નમસ્કાર મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે શિક્ષણ પંચો અને સમિતિઓ, એમાં એક શિક્ષણ પંચ વિશે આપણે માહિતી મેળવી ગયા હતા. આ વિડીયોની અંદર આપણે વુડ ડિસ્પેચ એટલે કે વુડનો ખરીતો, કે જે અઢારસો ચોપનની અંદર વુડના ખરીતા વિશે આપણે માહિતી મેળવીશું. તો ચાલો શરૂ કરીએ વુડ ડિસ્પેચ, વુડનો ખરીતો, કે જે અઢારસો ચોપનની અંદર આ વુડનો ખરીતો બન્યો હતો. તેમાં જોઈએ તો ભારતમાં અંગ્રેજી શિક્ષણનો મેઘના કાંટા તરીકે ઓળખાતો આ દસ્તાવેજ ભારતમાં શિક્ષણના પ્રચાર માટેની પ્રથમ વ્યાપક યોજના હતી. ખાસ આપણે યાદ રાખીશું કે જે ભારતની અંદર અંગ્રેજી શિક્ષણમાં જે મેઘના કાંટા તરીકે ઓળખાતો જે દસ્તાવેજ છે, એ દસ્તાવેજ એ ભારતમાં શિક્ષણના પ્રચાર માટેની પ્રથમ વ્યાપક યોજના હતી. આગળ જોઈએ તો ચાર્લ્સ વુડ બ્રિટિશ સંસદ સભ્ય અને લિબરલ પાર્ટીના સભ્ય હતા, બરાબર. એમાં કે જે ચાર્લ્સ વુડ હતા એ ચાર્લ્સ વુડ એ બ્રિટિશના સંસદ સભ્ય હતા અને સાથે સાથે લિબરલ પાર્ટીના સભ્ય પણ હતા. આગળ જોઈએ તો તેઓ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના બોર્ડ ઓફ કંટ્રોલના પ્રમુખ તરીકે નિયુક્ત થયા હતા. તેમજ તેમણે વર્ષ અઢારસો ચોપનમાં ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીને વુડ ડિસ્પેચ નામનો દસ્તાવેજ મોકલ્યો હતો. તો ખાસ આપણે યાદ રાખીશું કે જે ચાર્લ્સ વુડ હતા એ ચાર્લ્સ વુડ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના બોર્ડ ઓફ કંટ્રોલના પ્રમુખ હતા. પ્રમુખ તરીકે એમની નિમણૂક થઈ હતી. સાથે સાથે વર્ષ અઢારસો ચોપનમાં ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીને વુડ ડિસ્પેચ નામનો દસ્તાવેજ પણ મોકલ્યો હતો. આગળ જોઈએ, વુડ્સે પ્રસ્તાવ મૂક્યો હતો કે પ્રાથમિક શાળાઓ સ્થાનિક ભાષાઓનો ઉપયોગ કરે, બરાબર. વુડ ડિસ્પેચની અંદર વુડ્સે એવો પ્રસ્તાવ મૂક્યો હતો કે જે પ્રાથમિક શાળાઓ છે એ પ્રાથમિક શાળાઓ સ્થાનિક ભાષાઓનો ઉપયોગ કરે, ઉચ્ચ શાળાઓ એગ્લો વર્નાક્યુલર ભાષાઓનો ઉપયોગ કરે. તેમજ જે ઉચ્ચ શાળાઓ છે એ ઉચ્ચ શાળાઓ એગ્લો વર્નાક્યુલર ભાષાઓનો ઉપયોગ કરે અને કોલેજના વિદ્યાર્થીઓ તેમના શિક્ષણના માધ્યમ તરીકે અંગ્રેજીનો ઉપયોગ કરે, બરાબર. અને જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ કોલેજના વિદ્યાર્થીઓ તેમના શિક્ષણના માધ્યમ તરીકે અંગ્રેજીનો ઉપયોગ કરે એવો પ્રસ્તાવ આજે ચાર્લ્સ વુડ એ એમના વુડ ડિસ્પેચની અંદર મૂક્યો હતો. આગળ જોઈએ તો તેણે કંપનીના તો તેણે કંપનીની અન્ય તમામ જવાબદારીઓ કરતાં ભારતીય શિક્ષણ માટેની જવાબદારીને પ્રાથમિકતા આપી હતી, બરાબર. કે જે ચાર્લ્સ વુડ છે એ ચાર્લ્સ વુડ છે જે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જવાબદારીઓ હતી એ જવાબદારીઓ કરતાં ભારતીય શિક્ષણ માટેની જવાબદારીને પ્રાથમિકતા આપી હતી. હવે એના ઉદ્દેશો જોઈએ તેમાં જોઈએ તો ભારતીયોને પશ્ચિમી સંસ્કૃતિ વિશે પશ્ચિમી જ્ઞાન અને માહિતી પૂરી પાડવા, બરાબર. ચાર્લ્સ વુડ એને જે વુડ વુડ ડિસ્પેચ મૂક્યો હતો એમાં એની ઉદ્દેશ શું હતો? તો ભારતીયોને પશ્ચિમી સંસ્કૃતિ વિશે પશ્ચિમી જ્ઞાન અને માહિતી પૂરી પાડવા. ત્યારબાદ જોઈએ તો જાહેર સેવકોનો વર્ગ બનાવવા માટે ભારતીયોને શિક્ષિત કરવા, બરાબર, કે જાહેર સેવકોનો વર્ગ બનાવવા માટે ભારતીયોને શિક્ષિત કરવા એ પણ એનો ઉદ્દેશ હતો. આગળ જોઈએ તો બૌદ્ધિક વિકાસને પ્રોત્સાહિત કરવા સાથે સાથે આવનારી પેઢીના નૈતિક પાત્રતામાં પણ સુધારો કરવો. ત્યારબાદ જોઈએ તો ભારતીયોની વ્યવહારિક અને વ્યવસાયિક કૌશલ્યોને સુધારવા, બરાબર, કે ભારતીયોની જે વ્યવહારિક અને જે વ્યવસાયિક કૌશલ્યો છે એ કૌશલ્યોને સુધારવા, જેથી કરીને વધુને વધુ વસ્તુઓનું ઉત્પાદન કરી શકાય તેમજ તે વસ્તુઓના વપરાશ માટે સારું બજાર ઊભું કરી શકાય. આ પણ એનો એક ઉદ્દેશ હતો. ત્યારબાદ એની ભલામણો જોઈએ, વુડ ડિસ્પેચની કઈ કઈ ભલામણો હતી. તેમાં જોઈએ તો પ્રથમ વખત વુડ ડિસ્પેચે બંગાળમાં પાંચ પ્રાંતોમાં જાહેર સૂચના વિભાગની સ્થાપનાની ભલામણ કરી, બરાબર, કે પ્રથમ વખત જે વુડ ડિસ્પેચે બંગાળના પાંચ પ્રાંતોમાં જાહેર સૂચના વિભાગની સ્થાપનાની ભલામણ કરી હતી. ત્યારબાદ જોઈએ તો સામૂહિક શિક્ષણનું વિસ્તરણ એ વુડ્સ ડિસ્પેચની બીજી મુખ્ય ભલામણ હતી, બરાબર, કે સામૂહિક શિક્ષણનું વિસ્તરણ એ ડિસ્પેચની બીજી મુખ્ય ભલામણ હતી. ત્યારબાદ જોઈએ તો પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શાળાઓની સંખ્યા વધારવા પર પણ ખૂબ ભાર મૂકવામાં આવ્યો હતો, બરાબર. એની આ ત્રીજી ભલામણ છે કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શાળાઓની સંખ્યા વધારવા પર પણ ખૂબ ભાર મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ તો કલકત્તા, બોમ્બે અને મદ્રાસના ત્રણ પ્રેસિડેન્સી નગરોમાં યુનિવર્સિટીઓની સ્થાપનાની ભલામણ ડિસ્પેચ દ્વારા કરવામાં આવી હતી, બરાબર, કે કલકત્તા, બોમ્બે અને મદ્રાસ જેવા ત્રણ પ્રેસિડેન્સી નગરોમાં યુનિવર્સિટીઓની સ્થાપનાની ભલામણ એ ડિસ્પેચ દ્વારા કરવામાં આવી હતી. યુનિવર્સિટીઓ લંડન યુનિવર્સિટીના નમૂનારૂપ બનાવવાની હતી, બરાબર, કે જે યુનિવર્સિટીઓ હતી એ યુનિવર્સિટીઓ લંડન યુનિવર્સિટીના નમૂનારૂપ બનાવવાની હતી. ત્યારબાદ આગળ જોઈએ તો યુનિવર્સિટીઓમાં અરબી, સંસ્કૃત અને ફારસી તેમજ કાયદા અને સિવિલ એન્જિનિયરિંગના વિભાગો સ્થાપવાના હતા, બરાબર, કે જે યુનિવર્સિટીઓ હતી યુનિવર્સિટીઓની અંદર અરબી, સંસ્કૃત અને ફારસી તેમજ કાયદા અને સિવિલ એન્જિનિયરિંગના વિભાગો પણ સ્થાપવાના હતા, એવી પણ ભલામણ કરવામાં આવી હતી. આગળ જોઈએ તો વુડ્સ ડિસ્પેચે ભારતીય શિક્ષણમાં ગ્રાન્ટ ઇન એડ સિસ્ટમની સ્થાપના માટે હિમાયત કરી હતી, બરાબર, કે જે વુડ ડિસ્પેચે એ ભારતીય શિક્ષણમાં ગ્રાન્ટ ઇન એડ સિસ્ટમની સ્થાપનાની ભલામણ પણ કરવામાં આવી હતી, એની પણ હિમાયત કરી હતી. ત્યારબાદ જોઈએ તો વુડ્સ ડિસ્પેચે અંગ્રેજી શીખવાના મહત્ત્વ પર ભાર મૂક્યો હતો, બરાબર, જે વુડ્સ ડિસ્પેચે અંગ્રેજી શીખવાના મહત્ત્વ પર ભાર મૂક્યો હતો, જ્યારે ભારતીય ભાષાઓ શીખવાના મહત્ત્વ પર પણ ભાર મૂક્યો હતો. આગળ જોઈએ તો ડિસ્પેચે ભલામણ કરી કે સરકાર હંમેશા મહિલા શિક્ષણને સમર્થન આપે. બરાબર, ડિસ્પેચે એ પણ ભલામણ કરી કે સરકાર હંમેશા મહિલા શિક્ષણને સમર્થન આપે. ત્યારબાદ વુડ ડિસ્પેચે ભલામણ કરી હતી કે દરેક પ્રાંતમાં શિક્ષક પ્રશિક્ષણ શાળાઓની સ્થાપના કરવામાં આવે. એન્જિનિયરિંગ, દવા અને કાયદાના શિક્ષકોને વિશેષ શાળાઓમાં તાલીમ આપવી જોઈએ. તો આની પણ ભલામણ વુડ ડિસ્પેચ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ જોઈએ તો વુડ્સ ડિસ્પેચ દ્વારા વર્ગીકૃત શાળાઓના રાષ્ટ્રવ્યાપી નેટવર્કની સ્થાપનાની હિમાયત કરવામાં આવી હતી. હવે એની અસરો જોઈએ, વુડ ડિસ્પેચની કઈ કઈ અસરો થઈ હતી? તો અઢારસો સત્તાવનમાં બોમ્બે, મદ્રાસ અને કલકત્તા યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. બરાબર, કે અઢારસો સત્તાવનમાં બોમ્બે, મદ્રાસ અને કલકત્તા યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. તમામ પ્રાંતોમાં શિક્ષણ વિભાગોની સ્થાપના કરવામાં આવી હતી. બરાબર, વુડ ડિસ્પેચની અસર દ્વારા તમામ પ્રાંતની અંદર શિક્ષણ વિભાગની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ તો બેથ્યુન સ્કૂલ, કે જે જેડી બેથ્યુન દ્વારા સ્થાપાયેલી હતી, એ મહિલા શિક્ષણ માટે સ્થાપવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ પૂસા, કે જે બિહારમાં એક એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ અને રૂરકીમાં એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરવામાં આવી હતી. બરાબર, કે જે પૂસા બિહારની અંદર એક એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ અને રૂરકીમાં એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ તો બ્રિટિશ ભારતમાં પ્રથમ પ્રણાલી, બ્રિટિશ ભારતમાં શિક્ષણ પ્રણાલી ઝડપથી પશ્ચિમીકરણ પામી હતી. બરાબર, કે બ્રિટિશ ભારતની અંદર જે શિક્ષણ પ્રણાલી હતી એ ઝડપથી પશ્ચિમીકરણ પામી હતી, જેથી યુરોપિયન મુખ્ય શિક્ષકો અને શાળાઓ અને કોલેજોમાં આચાર્યો હતા. આજે આપણે વુડ્સ ડિસ્પેચ વિશે માહિતી મેળવી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળના કોઈ એક શિક્ષણ પંચ વિશે માહિતી મેળવીશું. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.